જવાન જય કિસાન. આજે મારે એક એવા વ્યક્તિની આપને મુલાકાત કરાવવી છે કે જે વ્યક્તિએ ગુજરાતની અંદર ઓટોમેટિક ઓરણી અને મિની ટ્રેક્ટરની જેણે જન્મ આપ્યો છે. કહી શકાય છે કે એ પહેલા પણ અનેક પ્રયાસો પ્રયત્નો થયા હતા, પરંતુ આ સૌરાષ્ટ્રના અમરેલી, જુનાગઢ, સુરેન્દ્રનગર, આ ગીરકાંઠાના ગામડાની અંદર જેણે ખંતથી અને દિલથી કામ કરી અને મિની ટ્રેક્ટરને પણ જન્મ આપ્યો હતો અને સાથે ઓટોમેટિક ઓરણીને પણ જન્મ આપનાર વ્યક્તિ સાથે વાત કરવી છે.
જુનાગઢ.
નમસ્કાર દાદા, મને તમે વાત કરો કે તમને આ કોઠા હુજ કઈ રીતે મળી અને તમે કઈ રીતે આ પહેલા તો તમે મને ટ્રેક્ટર વિશે સમજાવો, ભાઈ ટ્રેક્ટરનો જન્મદાતા તમે કેવો, મિની ટ્રેક્ટર કઈ રીતે આખી શરૂઆત કરી
નમસ્કાર નમસ્કાર. હા હા, મિની ટ્રેક્ટર. મિની ટ્રેક્ટરનો જન્મ કરવાનો તો મને હિતાશીનો જ્યારે કાળ પડ્યો ને ત્યારે અમારા દાદા ઢાંઢા મરી જાય તો તમે ખેતી કેમ કરશો, એને માટે અમે જંગલમાં કોળ લેવા જતા રાતના, અને એ બસાવ્યા. પણ પછી એમ થયું કે આવું બધાય તો નહીં કરી શકે, તો બળદ નહીં હોય તો ખેતી કેમ આવા નરહા જમાનામાં. પછી અમે હિતાશીના કાળમાં ગુજરાતમાં ગયા, ત્યાંથી માલ બસાવ્યો, લીલું વાવ્યું. ત્યાં હું વાહન જોયા કરતો, રિક્ષાઓ, ચકડા નવરા ટાઈમમાં. મને એમ થયું કે આની માથે એન્જિન ફિટ કરીને સોમાં હાલે એવું આપણે બનાવીએ. પછી દેહમાં સારું વર્ષ થયું આવ્યા, અને પછી મને એમ થયું કે આ ડીઝલ એન્જિન માથે ઓટોમેટિક આવી રીતે કરીએ તો આપણું આ બળદનું નીકળી જાય, નીણ પોળાનું, ટૂંકી જમીન હોય તો ખર્ચો બચી જાય. ત્યાંથી મને એમ થયું કે ઓટોમેટિક બનાવીએ તો આ આપણી ખેતીમાં સોમાં કામ થઈ શકે સરળતાથી.
અને મિની ટ્રેક્ટરની શરૂઆત?
મિની ટ્રેક્ટરનો જન્મ કર્યો.
ડીઝલ એન્જિન એટલે નાનું આવે,
હા, કુવા માથે હાલે એ જ એન્જિન માથે જીપના ગેરબોક્સ, જીપનો ડિફરન્સ ને ટાયર ને બધું નાખી ચેસિસ બનાવીને ચાલુ કર્યું.
ક્યારે એ શરૂઆત કરી?
એ નેવુંની સાલમાં ચાલુ કર્યું હતું.
બરોબર,
તે કોને નવાણુંમાં કેશવ બાપા મુખ્યમંત્રી થયા, એણે એવોર્ડ આપ્યો અને એને છૂટછાટ. નકર તો મને ના પાડી તે આપણે આરટીઓ વાળા આવે, તમે આ બનાવી ન શકો, આવું તમારે ન કરાય. પણ મેં ક્યાં કીધું દારૂ ગોળો કાંઈ બનાવ્યું, ખેતીનો ઉપયોગ થાય એ વસ્તુ કરવી છે.
હા બરોબર.
એટલે એમાંથી મને એમાં સફળતા મળી અને અટાણે ઘેરે ઘેરે બધા ખેડૂત વાપરે છે.
દાદા, કહી શકાય કે આપણે ખેતીની અંદર વાવેતર કરવું હોય તો મજૂરો ખૂબ જોઈએ, લસણનું વાવેતર હોય કે પછી ડુંગળીનું હોય, પણ તમે ઓટોમેટિક ઓરણીનો પણ જન્મ આપ્યો હતો, એ આખી કઈ રીતે શરૂઆત કરી હતી અને કેવી કેવી તકલીફો કેવી પડી હતી એમાં?
હા હા, જોઈ છે. હા, કાંઈ અમારે જ્યાં હિતાશીના કાળ પછી અહીં લસણનું વાવેતર વધારે થતું, એટલે જે મજૂરથી જ એ વાવેતર કરવું પડે, તે ઓટોમેટિક કે કાંઈ ઓમણી એવું હતું નહીં.
બરોબર,
કારણ કે દસ વીસ વીઘાનું વાવવું હોય તો એ પંદર દિવસ સુધી વાવેતર મજૂર મળે નહીં. પછી મને એમ થયું કે આને આપણે ટ્રેક્ટર તો છે આપણી પાસે, તો આની વાહે જો એવી ઓવણી કરીએ તો ભરીને હાંજે ફટોફટ વાવેતર કરવું હોય તો પીતે થાય અને એક ધારું વાવેતર અને સસ્તું પડે મજૂરી કરતા. પછી અમે લાકડાની શરૂઆતમાં ડાય કરી, કેમ કે હતું તો નહીં કાંઈ. પછી એની માથે ટ્રાય કરીને કે ભાઈ આ રેડી હાલે છે. પછી અમે રાજકોટ જઈને લબરની ડાયું બનાવી અને ઓટોમેટિક ઓવણી કરી અને આજુબાજુ ખેડૂત હોવા માંડ્યા કે આમાં સારું થાય, તો એ પછી બધા કે અમને બનાવી આપો, અમને બનાવી. એ પછી બધા મીંડા જોઈ જોઈને ઓર્ડર દેવાના, અમે બનાવવા માંડ્યા.
કેવી રીતે ઓરણીના કેટલા દાતાની ઓરણી બનાવો, ક્યાં ક્યાં વેચાણ?
શરૂઆતમાં તમે અગિયાર દાતા, તેર દાતા હતા. પછી જેવી ખેડૂતની જરૂર, જેવી જમીન, આકડા પોળી હારા નરી જમીન હોય તો પોળી ઓવણી, તો ઓગણી એકવી લગીને ઓવણી બનાવતા.
બરોબર. અત્યારે ઓરણીની ક્યાં ક્યાં વેચાણ કરો છો? વિદેશમાં કેવું કરો છો?
વિદેશમાં આપણા ભારત ગુજરાત આખામાં જાય છે અને મહારાષ્ટ્રમાં જાય, પછી આફ્રિકા જાય, તાંઝાનિયા, બધા દેશોમાં માગ છે અટાણે જાય છે પારી પારી.
તાંજાનિયા વિદેશમાં હે ની કઈ ઓરણીની માંગ હોય?
વિદેશમાં રોપ સોંપવાની ડુંગળીના, આફ્રિકામાં ને એમાં એ લઈ જાય છે અહીંથી અને એ મોકલીએ છીએ અહીંથી.
બરોબર. આ ઓરણીની શરૂઆત એની અંદર આમ સંઘર્ષ કેવો કરવો પડ્યો તમારે આ બધું
હા, સંઘર્ષ તો કાંઈ હતું જ નહીં. શરૂઆત બનાવી અને હું અભણ માણસ હોઉં, હાથ ચોપડે ભણે, કોઈક ઇંગ્લિશમાં કે સરનામું દે તો મને કાંઈ વાંચતા આવડતો પૂછતું હે
તણીએ તણીએ કાપતા ઈ. આવા મશીન તો નહોતા, તણીએ તણીએ કાપતા.
મશીન?
એ તો હાથે જ કાપીને કરવું પડતું, કારણ કે આવી ઓટોમેટિક વસ્તુ જ નહોતી કાપવાની ને એવી.
બરોબર.
એ રીતે શરૂઆત કરીને પણ હાયલું ગાડી આપણે.
ઘરના એ કેવો સહકાર આપ્યો
ઘરનો સહકાર સારો આપ્યો, કલર એ કરતા ને બનાવવા લગાવતા ને એવું. હા
ઘર ઘરેથી બધા? અને અત્યારે વિદેશની અંદર આખી ઓરણી તમારી નિકાસ થાય છે.
હા, જાય છે, જાય છે.
તમને કયા કયા વ્યક્તિએ તમારું સન્માન કર્યું, ક્યાં ક્યાં એવોર્ડ છે,
મને કેશુબાપા એવોર્ડ ગાંધીનગર બોલાવીને આપ્યો, કોણ વિજય રૂપાણી એ ગાંધીનગર બોલાવી. પછી કોરોનામાં જઈ એવોર્ડ મળ્યો મને કે આવો ગાંધીનગર, મારે આ સમયમાં આવું નથી. પછી જવાહર ચાવડા એ મેંદરડા આવીને ન્યાય એવોર્ડ આપ્યો.
એને શેનો એવોર્ડ આપ્યો હતો?
એમાં મને ઓટોમેટિક માંડવી વીણવાનું અને પથરા વીણવાનું મશીન બનાવ્યું હતું, પહેલું વહેલું જ મેં બનાવ્યું હતું, એનો એવોર્ડ આપ્યો હતો.
એ એ વિચાર કેમ આવ્યો કે ભાઈ માંડવી વીણવાનું, પથરા વીણવાનું મશીન બનાવવું છે?
પણ માંડવી અમારા જંગલ વિસ્તાર અહીંયા, એમાં પથરા વધારે હોય. જો માંડવી વાવી જ્યાં હુયો બેસતો હોય ત્યાં જ નીચે કાંકરો આવી જાય તો ઉત્પાદન ઘટતો હોય. એટલે એ જે ચોખ્ખું ખેતર હોય તો ઉત્પાદન વધારે મળે. પછી તલ ઝીણી બિયારણ કાંઈ વાવી એની માથે પથ્થર હોય તો એ ઉગતું નહીં, એટલે ન્યાય નુકસાની થતી. પછી મેં કીધું જો ખેતર શાળાને ચોખ્ખું થઈ જતું હોય ને માણસથી તો મોંઘું પડે, એ કાંઈ થતું નહીં.
નથી થઈ.
પછી મને એમ થયું કે હું ત્રણ વર્ષ મહેનત કરી તો એ મશીન સક્સેસ ગયું.
બરોબર
ટીકોડે મને આ જાહેર થયું અને યુનિવર્સિટી વાળા મદદ કરીને મને કે તમને એવોર્ડ મળશે, એવોર્ડ અપાવ્યો.
બરોબર. અત્યારે એનું કેવું રિઝલ્ટ?
એનું હારા મારું ઉનાળો આખો એ મશીન હાલે પાડે છે, અકઈ છે ગ્રાહક છે, પણ હવે તો આમાંથી નવરા નથી રહેતા, તે નવું મશીન તો બનાવી શકતા નથી.
લોકો તમારી પાસે મશીન બનાવવાની માંગ કરે, એ મશીન બનાવવું હોય તો એની પાછળ કેટલો ખર્ચો થાય અંદાજે
આ માગ કરે છે, એનાથી સાડા ત્રણ લાખ જેવો ખર્ચો થાય નવું અટાણે કરવું હોય તો.
નવું કરવું હોય તો? અને ઓરણી બનાવવામાં કેટલો ખર્ચો થતો હશે?
ઓવણી જેવી મિની ટ્રેક્ટર બળદની ઓવણીથી મોટા ટ્રેક્ટરની પાંચ હજારથી ચાલુ થાય. કપાસિયા વાવવાની શોધખોળ અમે કરી હતી કે ભાઈ બબે ફૂટે, એમાં અમે સંશોધન કર્યું હતું કે બે ફૂટે પહેલા કપા વાવતા, એને જ્યાં ખાતર પડે એની પડખે બી પડે, પણ ગ્રાહકને એ મોંઘું પડ્યું.
બરોબર. હા,
એ કે ભાઈ ખાતર તો અમે વાવી દેવું, આમાં ડબલ પૈસા નથી દેવા, અને વરસાદ જેવું હોય તો ખાતર હાલતું નહીં. નકર તો મેં કીધું ભાઈ છોડની પડખે ખાતર હોય તો એ છોડવો ઘાયે ઘા હારો થઈ જતો.
બરોબર.
અને એ રીતે સંશોધન કર્યું.
કપાસ વાવેતર પણ તમારી ઓરણીથી થઈ શકે છે.
હા, વાવણીથી શરૂઆત કરી હતી.
આ દાદા કે જેઓ અભણ સાત પાસે છે, પણ કહી શકાય છે કે અત્યારના આધુનિક સમયની અંદર આધુનિક ટેકનોલોજીને પણ ટક્કર આપે છે. આરટીઓ વાળાએ એ મિની ટ્રેક્ટરની ના પાડી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાની મહેનત આગળ આવી હતી, પરિવાર ખૂબ સહકાર આપ્યો હતો અને આખરે આજે એ એક નાના અમથા ગામની અંદરથી વિદેશની અંદર ઓરણીની નિકાસ કરતા થયા છે.